નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 16 તારીખ 12મો મહિનો 2024, વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સોયાબીનની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ છે, તો ચાલો જાય અને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
800. 800, 800. બે, બે, 802, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 12. 812 મળે ભાઈ.
812 રૂપિયા ભાવ થયો આ સોયાબીનનો. ક્વોલિટીની વાત કરીએ તો ફાઇટવાળું હોય કે એક જોઈ લ્યો, પણ હુકું હોય. 812 રૂપિયાનો ભાવ થઈ ગયો, જોઈ લ્યો ક્વોલિટી.
22, 23, 24, 26, 27, 32, 33, 36, 38, 40, 42, 44, 45માં.
આ સોયાબીનનો ભાવ 840 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો નવું સોયાબીન છે અને ભાઈ હવા વગરનું અને જોઈ લ્યો બાકી ચોખ્ખું સોયાબીન છે. 840 રૂપિયા ભાવ થઈ ગયો. સુપર ક્વોલિટી. હા, 819 રૂપિયા ભાવ થયો આ સોયાબીનનો. ક્વોલિટીની વાત કરીએ તો નવું છે અને હુક્કું છે. 819 રૂપિયાનો ભાવ થઈ ગયો, જોઈ લો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ 820 રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો નવું છે અને જોઈ લ્યો ભાઈ, સુપર ક્વોલિટીનું છે. 820 રૂપિયાનો ભાવ થઈ ગયો. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. આ સોયાબીનનો ભાવ 730 રૂપિયા થયો. મીડિયમ ક્વોલિટીનું સોયાબીન એ કાંકરી કસ્તરવાળું, જોઈ લ્યો. 730 રૂપિયાનો ભાવ થયો. આ સોયાબીનનો ભાવ 809 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લ્યો, 809 રૂપિયાનો ભાવ થઈ ગયો.
50, 45, 44, 45, 50, 52, 60, 72, 70, 71, 72, 71.
એમાં હું એટલે આ લઈ લે.
નીચે કઈ ગયા?
આવી ગયો. આ સોયાબીનનો ભાવ 771 રૂપિયા થયો છે. જોઈ લ્યો સોયાબીન 771 રૂપિયાનો ભાવ થયો.
ભાઈ 80 ઉપર આલા કોઈને? 82, 84, 80, 90, 92, 90. 800, 1 રૂપિયા. 2, 3, 4, 5, 6, 5. 805. 6. જીતુ હાથ કરો ભાઈ. 7, 8, 9, 10, 11, 10 માં ભાઈ. 10 માં 10 માં વિવેક.
આ સોયાબીનનો ભાવ 810 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો નવું સોયાબીન છે, જોઈ લ્યો, 810 રૂપિયાનો ભાવ થઈ ગયો.
છવ્વીસ, છવ્વીસ, છવ્વીસ રૂપિયા, છવ્વીસ, 28, 28, 29, 30, 31, 30. હાલે ભાઈ, 30 માં લખી નાખી 80.
આ સોયાબીનનો ભાવ 830 રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો હુક્કું અને દાણો પણ કડકડાટી બોલાવે. જોઈ લ્યો, સુપર ક્વોલિટીનું સોયાબીન 830 રૂપિયાનો ભાવ થઈ ગયો છે.
30 રૂપિયા, 30. ભાઈ, 30 માં જાય. 30 રૂપિયામાં 31, 32, 33, 34. હે ભાઈ, 33 માં લખી નાખો.
બોલે બોલે. બોલે બોલે સાહેબ.
35, 36, 37, 38, 9, 38, 838 માં લખો.
આ એક લઈ જાઓ.
હાલે.
આ સોયાબીનનો ભાવ 837 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીનું એકદમ ચોખ્ખું, દાણો પણ કડાકે કડાકટી બોલાવે અને સૂકું સોયાબીન જોઈ લો, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 837 રૂપિયાનો ભાવ થઈ ગયો, સુપર ક્વોલિટી છે.
10, 11, 12, 15, 16, 17, 18,
આ સોયાબીનનો ભાવ 823 રૂપિયા થયો. નવું સોયાબીન, ક્વોલિટીની વાત કરીએ તો સૂકું છે અને દાણો પણ કડકડાટી બોલાવે. 823 રૂપિયાનો ભાવ થઈ ગયો. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે એમ ના.